તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને આઠ થવા આવી છે. સુરત દાદા આમાં એટલા આવે ને કે આમ આમે આંખ સરખી ન ખુલે એવા આમ ચોખ્ખા એકદમ અહીંયા અમારે આમ ચોખ્ખું હવામાન હોય ને એટલે જોઈ લે કિરણ આમ આમ આવે એટલે આપણે આમ સામું ન જોઈએ કે બાકી તો કાંઈ ઝાકળ કે એવું કાંઈ છે નહીં હવામાનમાં, એકદમ ચોખ્ખું હવામાન છે આ રીતનું જોઈએ. ને આપણે કામ હાલે જ છે, તમને ખબર જ છે કે ધોરિયા બાંધવાનું હોય તો બધું કમ્પ્લીટ થઈ ગયું જાહેરમાં, અને આજે હમું કરવાનું કાંઈક કાંઈક બાકી છે, કાંઈક થઈ ગયું ને એવું બધું છે. આવો જાય ઓલપાત બધું જ બાકી છે, તો કીધું અત્યારમાં ચાલુ કરી દે. એટલે અત્યારમાં તો કોટ બોટ કાઢી નાખ્યો, થોડીક ઠંડી તો છે પણ અહીંયા લઈ જાઉં ને ખેતરમાં તો પછી કોટ પાછો અહીંયા જઈને કાઢવો જ પડે, કામ કરે એટલે ગરમી થવા માંડે, નકર ટાઈટ કોટ પહેરવો પડે એવું. તો અમારે ટબુને કોથરા ઉટાડી દીધા ને કા ટબુડી, એ ટબુડી ટબુડી એ ટબુડી. ને એક બે દિન જો લાઠી હોય ને એ વાળો બનાવવાનો છે, તો આમાં નવરા થાય ને જાહેરના કામમાં ખેતરમાં પછી એ વાળો બનાવવાનો. આ એક તો જો પથારી હા ઓલી કરી નાખે લીલી, એટલે સવાર સવાર બધું ઘરનું કામ કરી લે. હું તો જો કે આજ તો વિયો જઈશ, એકલા થાય એવું એટલે વિયો જવું કામ, એટલે એ બધું ઘરનું કામ થોડુંક કરશે પછી આવશે. હવે જલ્દી કામ તો પછી ખેતરમાં જવાનું,
રામ રામ, જય માતાજી.
પા બાંધવા જવાનું,
ખાહેરો જવાનું.
પા બાંધ પા બાંધી કહેવાય.
પેલા ઠામડાનું જ કરવા દે, પછી તમારી પાહ બંધાય છે. કાલે હું ઠામડા એક મૂકીને જાઉં ઢાંકી તો બપોર બપોર ઉઠવું થાય.
હવે હવે થોડાક જ બાકી છે ને, પથરિયા ડોયલે કરે ડોલને પાટલા
ડોલ છે, એ વાસી દૂધ પીડું છે, નીણ લેવા જવાને ઢોરા ફેરવવાના છે.
પાછી ને લેવા ન જવાય ત્યાં અંજી હોય ને એને કહી દેવાય,
અંજી અત્યારમાં લેસન કરે કે ઠામડા ધોરે તો કે લેસન કરવાનું.
એ પછી ને લઈ આવીને નાખે, આમથી મોડી મોડી જાય.
કીધા નો ઠામડા મનું ધોવાના, મા દીકરી કહે કે ઠામડા ધોઈ વારે.
હમ હમ
એ તો ભેંસે ફેરવે ને ઓલી બે ભેંસે ફેરવી લે, વાંચ દૂધ હું નાખી દઈશ.
હમ
એ અત્યારે ન વાંચ દૂધ નાખે, સાંજે જ નાખે.
છે
એ થોડુંક ઘરનું કામ બાકી છે. તમે પણ આ ખંપારીનું કામ છે તમારે એક થાય એવું છે. હાલો હાલો.
હું જઈશ પણ હું ખોટાડ દઉં તોય તું ન આવે, ખબર?
તે કેટલા નાકા હમા કરવાના છે ખૂટે તેનો ઘડીક ગોદડું ઓઢીને ઘરમાં હુઈ જાવ.
બે ત્રણ આડ્યા હે, ત્રણ આડ્યા હે, પણ એ ખોટાડ દઉં તોય તું ન આવે.
હા પણ એમ નહીં, ગોદડામાં કરીને હુઈ જાવ
એવું નથી.
તો એમ કરો તમે વાંધું કરી નાખો ને દુકાન લાવો ખંપારી
ના, ઝડપ રાખજે.
જે ઝડપ રાખતા દો એમ. શું કામ અત્યારમાં મગજનું દઈ કરો.
હું જોઉં છું હાલ ક્યારે આવે, બરોબર?
અત્યારે જ વી આવું કામ નથી કરવું.
ના,
એટલે જોવું તમે કહો ને વાય વાય વી આવું ખંપારી.
જોઉં છું હાલ, ખબર નહીં પડે હમણાં, હમણાં ખબર નહીં પડે.
ના ના આવતી જ રહું. ભલે વાસી દે ને એવું ઊંધું પીડ્યું, કાંઈ કરવા નથી જવું મારે.
બાય તાપે ખાધું, ખાઈ લીધું.
હા,
ઠે
આટલો રોટલો લઈ બેઠું ખાઈ હિંચકા મેલો.
ઠે
આ એક સાયકલનો પાનો આમાં મેં ભરાયેલો
એ તે પેલા હતા ને
કાંઈ
સાયકલ રાખતા હતા ને ત્યારે.
આમાં.
હાલો, ટીવી નથી જોઈ, કામ કરવાનું અત્યારમાં, નેણ નાખવાની, વાસીદા કરવાના, પછી ટાઈમ લેસન કે એવું કાંઈ લાગે મને?
લેસન કરતી હતી,
ટીવી જોતી એવું લાગતું, ટીવી જોતી એવું લાગતું.
મૂકી દીધું. ના, ટીવી નથી જોતી.
હમ હાલો, હવે વાસીદા વાસીદા કરો, મોટા થઈ ગયા હવે.
ના.
છે ને રોજડા આવ્યા હતા, એને કેટલાક વારા તોડ્યા છે ને એ જોઈ આવીએ આપણે પહેલા, પછી વાડીનું બીજું કામ કરીએ. કારણ કે અહીંયા એક થાંભલો જ પાડી દીધેલો નજરે દેખાય જ છે, બાકી આમાં આગળ કર્યું એ નુકસાન ખરું. જો આ થાંભલો પાડી દીધો હે, આ વારા હેઠા પડી ગયા. આ ઓઇલ પાઈ વાળા બધા ઢીલા થઈ ગયા હે. આગળ લગભગ એક થાંભલો પાડી દીધો લાગે, એ પછી નિરાંતે ખોલશું. એક થાંભલો અહીંયા ભાંગી નાખ્યો છે, ભાંગી ગયેલો, ચોમાસાને વળી ગયો, વાંધો ન આવે, પણ રોજડા ભરે એટલે તો ભાંગી નાખે. ઓઇલપા તો વાંધો ન લાગતો ઊભા હે. અંદર હવે કેટલું ખૂંદું હોય એ કાંઈ ખબર નહીં, બધે આંટો મારી ત્યારે ખબર પડે. બાકી તો ખાયો તો રજકો થઈ ગયો હે, ઘઉં જેવા તેવા મોઢામાં આવ્યો હે, એ તો એ ઓછા ખાય, રજકો બે કદાચ ખાય, પણ આ બાજુ લગભગ નહીં આવી. આ રજકામાં તો અહીંયા એવું દેખાતું નથી, નથી હગડ કે નથી ખાધેલો કાંઈ. અહીંયા તે પેલા એક દી ખાઈ ગયા હતા ને એ ને જીરું આપણું જો ખાતર વાતર નાખીને પાયું ને આવું છે, જોઈ લ્યો. કે મોટું થાય ને પછી હરખું દેખાય, અત્યારે નહીં દેખાય. વાડીમાં તો બધે આંટો માર્યો, રોજડા લગભગ વાડીમાં જ નથી ગીરા, અહીં કણે આમ ગરીને પાછા નીકળી જાય ને એમાં ખાપા ઝટકાના વારા ને થાંભલા પાડ્યા છે. બાકી અંદર તો કાંઈ નુકસાન કાંઈ કર્યું એવું નથી લાગતું. લીમડા ઉપર બગલા કેટલા છે, ઉપર હાવ ટોય છે બેસી ગયા.
હવે જો ખેતરમાં પહોંચી ગયો હો ને કેટલા ચાર પાંચ કેરા હમાય કરી નાખ્યા. છઠ્ઠો કેરો હમું કરું. બાકી ઓલી આડી બે રહી ને, બે આડીયા કાલ કર્યા અને ઓલી ભાઈ કંઈક કાલ કર્યું હતું. હવે આ આડીયો આટલો ને બે આડિયા આ બધું હમું કરવાનું છે. કેટલીક વાર લાગે. જો કે આમાં તો ઠેબા ઠેબા જ હમા કરવાનું થાય બે સાઈડ. વચમાં ક્યાંક ઓલું હોય ને ઢોરો ટરે તો હમું કરવાનું થાય, નકર બે સાઈડ હમું કરવાનું થાય. ધોરીઓ ઠેઠ આવી. કેટલા વાગ્યા?
કેટલા પારી કેટલા હમણાં કર્યા એ મને કેવું.
કેટલા વાગ્યા? તો મારે નથી કેવું.
એક પારી હમું કર્યું, જે બે પારિયા બાકી, જે બે પારિયા બે પારિયા હમણાં થઈ જાય પછી આવું પાછી વહી જાય.
દસ થયા.
વાલીઓ પાણી પી લે, ઘરે વહી જાય.
હા, જો આ પારી કેવડું છે,
તે પારિયું કાંઈ નથી મોટું.
શેડો ધરિયાનો દેખાય ને અહીંયાથી એક પારી એક કરી નાખ કમ્પ્લીટ.
હા
બે જ કરેલા હતા, એક કર્યું એટલે ત્રણ થઈ ગયા.
હા, તે તમે ત્રણેયનું કહેતા હતા, ત્રણેય કે હમા કર લે ત્યારે આવીશ.
હવે બે બાકી રહ્યા.
એક જ કર્યું, બે બાકી.
હિસે સારું હાલો, ઓલપા ખંપારી પડી લેતી
મારે સુઈ જવું ગુડપુર
કોઈ કાંઈ નથી જવું.
તો ખંપારી લેતું હોય ને.
હાલ હમણાં અમે કરી નાખી, પછી ઓલપા ધોરિયો બાંધી.
હા હા, આજ રોજ આવ્યા ને હું તો
એ અંદર ના ગીરા વાડીમાં.
હા,
હા, અહીંયા જ ખાલી છે.
આસ્તાન બાકી આસ્તાન હુંદું કોની હોય
તો ઇન પાક હોય જાય, આમાં નથી ગીરા ક્યાંય ના.
ક્યાંય ને તો આઈએસ ક્યાંથી ને જાય ક્યાં
સી ખબર, અહીંયા અહીંયા ફરીને બહાર નીકળીને પાછા અંદર અહીંયા ઘરવા જઈએ, સમજી?
એવું છે.
હા
નકર જો અસ્કન પાત્ર આંટો માં આવે ને તે અસ્કન હંધાય ઓલા હંધાય માર રખડી એવડી સોરી હે ને આઈએસ કપા ખાવ પણ કપા છે ને બિચારા કોઠા પીડાય છે.
હમ ના, આપણે તો આમ હા કપા હોય નહીં ને, કપા હતો ત્યાં લગ આવતા ડેરા ખાવા.
એને સોરી હે, સોરી ખાવા આવી.
હા, બધું જો આમાં હે ને કમ્પ્લીટ કરી નાખ્યું, પા બાંધવાનું, હવે પાવાનું જ રહ્યું.
મમ્મીએ કીધું તું આયા આવજો.
આમાં કમ્પ્લીટ થઈ ગયું છે. ઓલ પા ઓલા ખૂણામાં થોડીક જાર વાવેલી હે ને, અહીંયા અમુક કરવા જવાનું, ધોરિયા પહેલાં બાંધવાનું, પછી ખંપારીનું કામ. તો અત્યારે વચમાં ઇન્ટર પીળું છે અને વેહામાં થઈ જાય ને બે કામ ને અંજીનું માથું વરાવે.
તારા તોય વાળ ઊભા થઈ જાય.
આ નીકળ્યા.
અંજીને અમારે માથું વરાવતા કેદી આવશે, આવડશે શી ખબર.
આહા.
પછી કંઈક શીખડાવતી હો તાર ફઈને,
હા, સોડી એમ હે, ખાય એમ હે, બે હાથી
એક ના આવડતું,
વરાવ આમ નત વરાવ.
પૂંછડા ફગાય રાખે. ઓલા ભેંસનું પૂંછડું કેમ હોય ફગાય રાખે, ઊંચા નીચા કરે.
શીખી જવાય ને હવે.
હા, જો નત વાળું થઈ જાય.
આવડે કાંઈ નહીં અને આપણું ગમે વરાયેલું ગમે નહીં.
પપ્પા કાંઈ ને મેં કીધું તો એમનું વરાઈ દીધું.
સારું આવડે ને જેવું તેવું ગમે ને એવું થતું છે ને
હમ અમારે એક દાડિયું નાખવું માથું વરાળ
તો થાય એવું.
કા ઓલું તેલ એવું લઈ લે ગોંદ જેવું વાળ હોય તો ઊભો જ ન થવો
ઠેક
ના
એટલે ખબર પડે વરાવ તે ભલે વાળ કાપીને ટકો કરીને પછી માથું વરાવવાનું એક મશીન જ આવે.
એને ઓલું ઓલું મોટા બાંડી લેલો.
આવે હે તો લઈ જઈ.
ખાલી મિનિટ દે વાઈતે વાઈતે ઘુસાઈ દે, વાઈતે માં તોરાઈ.
હે તો તમારે અંજુરી ઈ જ કરવું.
હે
મોટો ઝાબ વાવ.
મોટું નહીં, હાવ આવ હવે એવડું નો આવે.
એટીએમ જેવું આવે કા?
હે?
હા, આમ એમાં ફોટો હોય ને સિલેક્ટ કરી લેવાનો, પછી આમ માથું રાખવાનું.
અંદર અંદર માથું લાગી દેવાનું, ફુવારા નીકળે સુર
હા, એટલે એને જેવું એને જેવું ઓરાઈ જાય.
એટલે વાળ પર ટકો થઈને બારું ન નીકળે,
હા, ટકામાં દબાઈ જાય, ટકો થઈ જાય
ટકાનો
એવું હોય.
માથું બારું કાઢે તો વાળ તો અંદર રહી જાય.
એ જેમ એમાં સાપ જે દબી હોય એવું થાય. હા,
તો ટકાની જ મારે દઈ દીધું માથા
તો ટકો થઈ જાય.
કઈ લપ નહીં.
હવા અગિયાર વાગી ગયા છે ને અત્યારે ફાઇનલી આપણે બાંધવાનું કામ ને ખંપારીનું કામ બધું કરી નાખ્યું કમ્પ્લીટ. હવે ખાલી પાવાનું જ બાકી રહ્યું. અને બધી વાવણી પણ આખી વાડીમાં શિયાળુ વાવણી જે કાંઈ કરવાની હતી ને એ બધી આજ પૂરી થઈ અને બધી બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું. જોઈ લ્યો, આ રજકાના એન પાક કહેતો છે જાહેર વાવી, તો આટલી જાહેર અહીંયા વાવી છે, અઢીક વીઘા જેવી કપા હતો અહીંયા અને અડધો વીઘો આ, એટલે ત્રણ વીઘા જેવી જાહેર છે. લ્યો ને દેશી જાહેર. અને બધું આ શેડેથી માંડીને ને આખી વાડીમાં શિયાળું વાવેતર આજ પૂરું થઈ ગયું કમ્પ્લીટ. હવે જો પાવડા લઈને વયું જવાનું ઘરે. એ તો આગળ વહી ગઈ મોહનની મમ્મી. હું ફોન મોબાઈલ આમ પીડ્યો હતો ને તે લેવાઈ ગયો હતો, તે થોડોક વાહે રહી ગયો. એટલે આ બધું મારા થોડું ઉપડશે નહીં લગભગ. આપણે કરી દીધું રજકામાં પાણી ચાલુ. લગભગ ઓલા ગુરુવારે પાય એટલે આઠ દી જેવું થયું છે. અત્યારે કંઈક પાય દો એની પા કે એક સડા ઓલું ઢાર જેવું છે ને અહીંયા થોડોક તણકાવા માંડ્યો. અને બાકી આમ વૈશે કે એક તણકાય, કારણ કે અહીંયા પડવું એ ટાઈપનું છે ને રેતિયાળ આમ ઢારવાળું, એટલે અહીંયા તાણ વધારે પડે. અત્યારે શિયાળો ઉનાળો આવે એટલે તો એક દી પાય ને એક દી ન પાય એ રીત કરીને એક આતરા એ માંડ મોલ અહીં થાય. વઘાર
પાંદડા વઘારે
પાંદડા અત્યારે કઈ પાંદડા હે
પાંદડા વઘારે તો થઈ જાય.
શેના પાંદડા થઈ જાય?
પાલક ને શું આવે?
પાલકની ભાજી ઉણના શિયાળામાં પહેલી વાર બનાવી.
હમ બાંધી હોય ને એટલે રાજી કરી વાળા ભાજી તો
વાવણી પતાવી દીધી ને, વાવણી પતાવી દીધી એટલે ભાજી ખવડાવીને રાજી.
બાકી મીઠું થોડુંક જ નાખજો, ખારા જ પાંદડા હોય.
તો ખારા જ હોય પાલકની.
પાણી જ નાખવાનું હોય
તો થોડું મોડું શેકવાનું. ટમેટા ઝાઝા નહીં છે,
થઈ જાય
રેવા દઉં, તમે સુધાર્યા.
રેવા બરાબર.
હરરોજ ઉઠીને ટમેટાનું કરે, હરરોજ ઉઠીને કે ટમેટાનું કરે. અત્યારે પછી હવે થોડાક વહેલા નવરા થઈ ગયા છે, ભાજી કરી આવે બીજું.
એમાં એવું હોય, ઝીણી ટમેટર ને આનું શાક મને ખાટું લાગે દેશી ટમેટું, એટલે આ મોટી ટમેટું લઈ. હવે ટમેટા મરચું નાખી દે અને કોથમીરની આમાં પાલક કાંઈ જરૂર લગભગ નહીં પડતી કે પડે
હા હાલે,
હાલે.
ટમેટા મોટા મોટા સુધારેલા લાગે એટલે થોડું મોટા દેખાય.
હમ ઘડીક રહેવા દે. ભાજી આપણે જો મસ્ત મજાની બની ગઈ છે, કારણ કે મારે એક હારું જ બનાવી થોડીક
તમે તો જ ખાઈશું,
દઈશ એમ તો બધાને દઈશ થોડી થોડી.
આમ લઈ લઈશું તમે ન દો ત્યાં.
ત્રણ જણા હે,
હા, ત્રણ જણાની ભાજી થાય એટલી છે, થોડી નથી. તમે એટલી બધી ખાઈ જાઓ.
હું ખાઈ જવા.
હમ હમ
આવી કંઈક બની છે અમારી આજની પાલખની ભાજી.
શિયાળાની ખારી પાલક તો માણસ કે હરજ ખાય તો સારું.
હમ
આપણે દાંતરડું સોર્યું છે પણ હાથ
એ બની.
હાથો નથી.
મિત્રો બપોરો કરવા આપણે ભાજી આજ ખાવાની, તમારે ખાવી તો આવી જાવ. જો મારે એક હારું બનાવી હતી ને બધાએ ભાગ પાડ્યો. જો ભાઈ મેં
એ તમે ખાટો કોઈ ન બનાવે, અમારે ખાવી એટલે તમને ખાવ
તમારે હવે શાક તો હતું, શાક હું નહીં ખાવ
જોવું હમણાં ક્યાં ખાવ?
કે સાસ
અડધી અડધું તો વાટકો પીરો ભાજીનો, ક્યાં ખાવ? હલો હંધાઈ ભાજી ખાવા. ઘરના પાલકની ભાજી બનાવી મસ્ત મજાની. એક વાગી ગયો.
એક થઈ ગયો ને, કાલ તો બે થઈ ગયા ખબર ને.
મોલો બોલો
ગામમાં અમારે એક એક મોરલો બોલે કા. હાલો તઈ હવે લાગી છે ભૂખ.
પાલક શહેરના માણસ બહુ ખાય.
હા, શહેરના માણસ બહુ ખાય. બા પેલા વેચવા જતા એટલે પાલક બહુ લેતા શહેરમાં એટલે
અંદર ગામડામાં એટલો ખાવ
એમ.
અંદર વાળી હોય.
હમ શિયાળાનું હોય જ આવું બધું.